Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી, 6000 મણથી લઈને 6500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 42.
1520 જવા દે.
શ્યામ.
1542 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1400
1450.
પાકા.
51, 52, 54, 60, 62, 60, 70, 72, 77, 78, 80, 81, 2, 3, 4, 5, 60, 70, 80, 90, 1490.
1490 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
આમાં છે કોઈ?
બોલાવો કોણ હે? 5 14 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 26, 28, 30, 31, 32, 32, 8.5, 40, 41, 42, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 60, 1460.
હાલો, હા,
1460 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
એક કરી દે હરાજી.
1430, 1430,
કાંઈ વાંધો નહીં, તો તમને ફોન કરું.
1430, દેવની ધરી 1430.
હાલો હાલો, 11:30 ફોન કરું. ઇન્ટોલ પડે ને એટલે
1430 પાકા 30 થયા.
પાકું
31, 32, 34, 8.5,
ફોનમાં પાકું એમ કીધું.
5, 37, 8.5, 40, 41, 42, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70.
70માં એક નંબર માં
1470 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
15. એ ભાઈ, અહીંયા આવતા રહ્યો.
એવું લાગે જાય છે હો. નથી એટલે જ કહું ના, તને એવું લાગે આમે તું જાય છે, તને લાગે કે નબળું છે તો આમે તું વહીવટ કરી દે.
એ અહીંયા આવતા રહ્યો. 10 12 ભારી એવી એવી 10 12 ભારી અને આવી 44 ભારી છે, એટલે 10 12 એવી ગણવાની.
હાલ બીજ કાઢ ને ભાઈ, 1470 પાકા.
હાલો, 1470, 70 રહ્યા. 71, 80, 81, 82, 91, 92, અહીં ધ્યાન રાખજો. 93 94 55 96 97 98 99 15 હો 15 હોમ થાય હરિયા. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 15 15
1515 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
શું ગામ છે ભાઈ?
રતનપર ગામ છે ભાઈ. સુપર કપા આવશે, એક ધારો એમાં કાંઈ ફરિયાદ ન આવે એવો કપા છે.
14 તાળું છે. 94 55 96 98 15 હો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 15 12.
હાલો
હરિયા
1512 શ્યામ એક નંબર. હાલો
1512 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1
પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ હાલો કોટડા.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 13 14 15 16 17 18 19.
14.
શ્યામ 15 19.
એ ભારીઓમાં શું છે દેવા?
1519 રૂપિયા સારો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જવા દે.
15 25 26 30 30 31 35 35 36 36.
શ્યામ.
શ્યામ
1536 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચાંગલો કર્યો મારી જોડે મોટો દબાણ.
હલો ગોપાલભાઈ ગોવિંદભાઈ જસદણ. કુંડીમાં પીડ્યો છો સીધો. હા 11 થયા.
હા અજયભાઈ કિશોરભાઈ
11 થયા. 12 13 14 15 18 21 22 23 23 થયા. 25 25 થયા. 26 27 28 29 30 31 32 32 થયા. હવે 32 શ્યામ 15 32.
કાંઈ વાંધો નહીં, એમાં તો બે ડાઉન આવશે હજી તમને કહું મેં વાંધો લીધા છે.
1532 રૂપિયા સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ના ના, એવું તો મેં તમને કીધું એવું હાવ 11.5 12 નું વેચાય ઈ નહીં કેના
એ ભઈલા હાલ ને.
ઓકે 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 ભાઈ
કોણ બોલો. 13 50 થાય. 1400 1400
બોલો,
1400 થયા.
કયું ગામ?
હક પર.
1400.
હા
નાનું ભાઈ તમારા કપા લેવો
48 49 50 50 રવિ કરી નાખો.
50 એક નંબર મારજો. 1800 નથી હો.
1450 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ. હા, કીધું કીધું.
હલે હરિયા 15 એક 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 નાનું લાલ 15 1 થયો.
નબળું એટલે દાદા જાય જો.
હું અહીંયા એમાં મારા ખેડૂતમાં ટેન્શન હોય, એની નબળી 6 ભરી આગળ ઉતારીને આવ્યો, વેસાવીને આવ્યો.
હે જી 2 3 4 5 6 7 9 10 11 12 15 16 18 18 થયા.
રેડી
18 થયા.
અરે બાવલીભાઈ 18 થયા, તમે આ ધ્યાન રાખો ને.
મહાવીરભાઈ, હાલો ભગવાન. સુપર આવશે હો, હનાળા ગામ છે.
15 18 હા 19 20 21 22 23 22 પાકા 22
1522.
તું 22 બોલસ ને. હા
1522 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
31 32 33 34 35 35 રૂપિયા.
કેટલા ને?
15 ને
1535 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
15 15 116 ની કાટી.
તો પાકા એમ વાત કરો ને એકો હોળ ને કાઢે.
15 15 15 15 16 17 18 19 20 21 22 23 24 23. શ્યામ
1523 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હા, એટલે 15
હા હું એક જોતો નો બીજો જો આમાં જો
એવું હરીફભાઈ, એવું લાગે કે ન થાય, એવું લાગે
એક ગાડી તો ઓલરેડી આવી ગઈ છે.
હા એમ
ખેડૂત બિચારા.
એક ગાડી ઓલરેડી
1470
ઠાઠા નો રાખ્યું ને અમે એવું.
સવારમાં 7 વાગ્યા આવી ગઈ
14 70 14
ખરગુર આવશે, ખરગુર. એ પસાર વેતું કર.
છે.
70 20 હતું ધ્યાન.
તમારી યુટિલિટી દો ને એટલે હું લિમિટ નથી લેતો, વારો બંધ.
હા ભાઈ, 70 70 હાલ કપા
એ ભાઈ 70 રહ્યા, ધ્યાન રાખો તમે. 71 72 77 78 80 81 82 54 50 60 90.
કેટલી છે?
દઈ દે, દઈ દે.
અઠવી ભાઈ એક જ ટપા.
14 90 દઈ દેવી રેન થોડી.
સારો માલ હું દઈ દો, ઉતારા વાળું છે.
નહીં આવે એમ જોઈ લે, રથીમાં છે કપાસ.
હા, એમ ઉતારા વાળું.
90 રવિ કરો.
એક નંબર મારીને જવા દે ફરક. 13 90 વેસાય નહીં, 15 90 ભાવ નથી.
1490 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
60 70
ભરતભાઈ અર્જુનભાઈ હલે હાલો.
14 70 ભૈલા જો હાલ 14 ને 70
કેટલા ને? ના ના,
હું નાના હલેના ગામ છે.
50 દે હાલ બોલ 50
હરિયન પૂછો નહીં હાલે કાકા.
હાલે.
51 52 54 58 60 61 12 13 14 5 6 7 68 69 70 71 72 54 50 76 70 78 80 81 82 4 50 60 70 88.
88 એક નંબર મારજો.
નેવાસી એમ નથી દેવું કે 90 91
90
દઈ દે ભાઈ, ના પાડે છે તો પછી.
90 તો 90
90 90 જવા દો. હાલો.
1490 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 બાકી.
ઓય 23 24 25 26 27 બત્તી મારો એક નંબર. નકરા બુટિયા ચપ્પા દેવાના હારા નહીં.
હાલ્યો.
1532 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ભારી.
હવે ધારી.
હાલો ભાઈ, વલ્લભભાઈ સગનભાઈ ધારે.
1350 પાકા. 51 13 ને 52 54 56 58 60 61 62 64 65 80 81 22 0 51 92 3 55 6 8 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 1420.
બસ ઉતારમાં 40 રૂપિયાનો ભાવ છે. 1400 થી 1540. એમાં તો ભઈલું ભાઈ નો આવે.
ભગવો ન પણ જોવો તો ખરા ને.
અરે ભગવાન પહેલેથી આપણે બાપુના
સુપર ને મીડિયમ સુપર બે.
20 21 1400 ને
એક.
સમાચાર આપો, હરાજી પૂરી થઈ જવા દ્યો.
23 24 25 26 27 28 29 31 32 34 5 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 67 68 69 69 છે 14 ને.
હમણાં કલાકમાં પૂરી થાય એટલે સમાચાર આપો. એ પાકા હોય ને બાવલે બાપુ તો બોલવું.
હા.
હવે ધીરુભાઈ 69 થયા હો.
કાંઈ વાંધો નહીં. હા ભાઈ.
પોણા 15 ઓણા ભાવ
હશે ભગવાન. જૂના અમે શું લાગવતી મારા ઠાકર.
1469 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
કોને જો
કેટલા 25 કીધા?
25 ઓલા 15 વન, સોરી, 15 વન 25 15
ના ના.
નો હોય
હો 15 25 એ 25 પાકા.
1525 એ 25
થઈ ગયા.
હા.
બહુ કહેવાય. કયું ગામ છે? સુપર.
આવવા દે, આવતું હોય ઝટ.
હા, ઝડપ રાખો.
હાલે ઝડપ નહીં કઈ.
જટ આવવા દેવાનું છે.
હા,
હા, ઝટ આવવા દો.
છવ્વીસ.
26 27 28 29 30 31 32 33 33.
1533 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1542 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.